જય માતાજી મારા તમામ સમાજના ભાઈઓને અને બોલો જય સદારામ બાપાની. હું છું તમારો ભાઈ દશરથ અને સ્વાગત કરું છું આપનું આપણે gkts bhabhar નેવ ચેનલ પર. મિત્રો, આજે છે રવિવારના, ઘણા બધા લોકો જાણતા જ હશે કે રવિવારના દિવસે હું બનાવું છું સન્ડે કોમેન્ટ, એટલે કે રવિવારનો કોમેન્ટ બોક્સ વીડિયો, જેમાં મારા ઠાકોરોના કોમેન્ટને લઈ અને મારા તમામ સમાજના ભાઈઓના કોમેન્ટને લઈ અને તેના પર વીડિયો બનાવું છું. સાથે સાથે તેમના નામ પણ આ વિડીયોમાં હું પેશ કરીશ, તેમના નામ પણ બોલીશ અને જે ભાઈઓએ લખ્યું છે તે હું મારી અવાજમાં પેશ કરીશ. કોમેન્ટ કર્યા છે તે કોમેન્ટને વાંચી સંભળાવીશ અને તમારા સાથે સાથે નામ પણ આવશે આ વિડીયોમાં. બન્યા રહો કે તમે પણ અમારો જો વીડિયો પર કોમેન્ટ કરીએ છીએ તો તમારું પણ નામ આવી જશે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. સૌ પ્રથમ કોમેન્ટ વાંચીએ કિરણ ઠાકોર લખણા સર, વાહ, એ લખે છે આઈ સપોર્ટ ના આઈ ફૂલ સપોર્ટ, એટલે આ કોમેન્ટ આવેલ છે જ્ઞાનીબેન ઠાકોરના વીડિયો પર. ધન્યવાદ, જ્ઞાનીબેન ઠાકોરને કહે છે આઈ ફૂલ સપોર્ટ. મારો પણ સપોર્ટ કરજો કિશન ઠાકોર. ચાલો મળીએ આગળના વિડીયોમાં. ધન્યવાદ કોમેન્ટ કરવા બદલ. તેની આગળનો કોમેન્ટ આવે છે જે એલ મ્યુઝિક, જય ઠાકોર સેના જવન જવનજી ઠાકોર, જવનજી ઠાકોર છે પાટણથી. જય માતાજી જવનજી ઠાકોર, તમારા કોમેન્ટ આગળ પણ જોવા મળે તો બહુ આનંદ થશે. ચાલો મળીએ આગળના વિડીયોમાં. આગળનો કોમેન્ટ આવે છે ઠાકોર સરજી તરફથી, જય માતાજી લખે, જય માતાજી ઠાકોર સરજી, ધન્યવાદ તમારો કોમેન્ટ કરવા બદલ. આગળ પણ તમારા કોમેન્ટની રાહ જોઈશ. એની આગળનો કોમેન્ટ આવે છે ટીના ટીનાભાઈ ઠાકોરનો. ટીનાભાઈ ઠાકોર લખે છે જય માતાજી, જય ઠાકોર સેના અને કોંગ્રેસ. વાહ ટીનાભાઈ, તમારો ધન્યવાદ કોમેન્ટ કરવા બદલ. આગળ પણ તમારા કોમેન્ટની રાહ જોઈશ. એની આગળનો કોમેન્ટ આવે છે બચુ બચુભાઈ ઠાકોરનો, તે લખે છે જય ઠાકોર સેના GKTS. વાહ બચુભાઈ ઠાકોર, ધન્યવાદ તમારો. આગળ પણ તમારા કોમેન્ટ જોવા મળે તો બહુ આનંદ થશે. એની આગળનો કોમેન્ટ આવે છે આપણા પ્રિય અને સુબાજી, મતલબ જૂના સબસ્ક્રાઇબ છે સુબાજી ઠાકોરનો, તે લખે છે ફૂલ સપોર્ટ જ્ઞાનીબેન ઠાકોરના વીડિયો પર આવેલ છે, ફૂલ સપોર્ટ જ્ઞાનીબેન ઠાકોરને. તો ધન્યવાદ સુબાજી ઠાકોર, આગળ પણ તમારા કોમેન્ટની રાહ જોઈશ, બહુ આનંદ થાય છે તમારા કોમેન્ટ જોઈને. એની આગળનો કોમેન્ટ આવે છે ભરત ઠાકોરનો, તે લખે છે સુપર. તો જય માતાજી ભરત ઠાકોર, આગળ પણ તમારો કોમેન્ટ જોવા મળે તો બહુ આનંદ થશે. એની આગળનો કોમેન્ટ છે આપણા પીરાભાઈ ઠાકોરનો. પીરાભાઈ ઠાકોર લખે છે જય માતાજી, જય માતાજી પીરાભાઈ ઠાકોર, ધન્યવાદ તમારો ખૂબ ખૂબ આભાર કોમેન્ટ કરવા બદલ. આગળ પણ તમારા કોમેન્ટની રાહ જોઈશ. એની આગળનો કોમેન્ટ આવે છે સુપર, મતલબ જયંતિ ઠાકોર લખે છે સુપર હિટ વિક્રમભાઈ વાત નાયનભાઈ, હા જય ઠાકોર, જય સમાજ ગૌરવ. હા, વિક્રમભાઈના વીડિયો પર કોમેન્ટ કર્યો છે, બહુ સારો કોમેન્ટ છે જયંતિ ઠાકોરનો. જયંત જયંતજી ઠાકોર, ધન્યવાદ તમારો ખૂબ ખૂબ આનંદ થયો તમારો કોમેન્ટ જોઈ. આગળ પણ તમારા કોમેન્ટ જોવા મળે તો બહુ આનંદ થશે. તેની આગળનો કોમેન્ટ આવે છે અરવિંદ ઠાકોરનો, તે લખે છે હા ઠાકોર હા, ધન્યવાદ અરવિંદભાઈ, તમારા કોમેન્ટ આગળ પણ જોવા મળે તો બહુ આનંદ થશે. ધન્યવાદ અરવિંદભાઈજી ઠાકોર તમારો. એની આગળનો કોમેન્ટ આવે છે કિશન ઠાકોરનો, તે લખે છે સાચી વાત છે વિક્રમભાઈની. વિક્રમભાઈના વીડિયો પર આવેલ છે, જે મેં સમાજ વિશે વિક્રમભાઈનો વીડિયો બનાવ્યો હતો તેના પર કોમેન્ટ આવેલ છે. ધન્યવાદ કિશનભાઈ ઠાકોર તમારો, કિશનજી ઠાકોર ધન્યવાદ. આગળ પણ તમારા કોમેન્ટની રાહ જોઈશ. એની આગળનો કોમેન્ટ આવે છે મુકેશ ઠાકોરનો, તે લખે છે સાચી વાત છે ભાઈ દશરથ. તો ધન્યવાદ મારા મુકેશભાઈ તમારો, અને આગળ પણ તમારા કોમેન્ટ જોવા મળે તો બહુ આનંદ થશે. સાચી વાત છે દશરથભાઈ લખે છે. આ લગભગ કોમેન્ટ વિક્રમભાઈના વીડિયો પર આવેલ છે. ધન્યવાદ મુકેશજી. એની આગળનો કોમેન્ટ આવે છે કિરણ ઠાકોર લખણા સર. કિરણ ઠાકોર લખણા સર લખે છે સુપર. ધન્યવાદ કિરણ ઠાકોર લખણા લખણા સર વાળા. અને આગળ પણ તમારા કોમેન્ટ જોવા મળે તો બહુ આનંદ થશે મિત્રો, મારા ભાઈઓ, વડીલો. અને આગળનો કોમેન્ટ આવે છે જીવનજી જીવનજી ઠાકોર લખે છે સુપર. તો ધન્યવાદ જીવનજી ઠાકોર તમારો. આગળ પણ તમારા કોમેન્ટ જોવા મળે તો બહુ સારું. એની આગળનો કોમેન્ટ આવે છે આપણા પ્રિય અને જૂના સબસ્ક્રાઇબ છે નવઘણ ઠાકોર લખે છે, ના ઠાકોર નવઘણ લખે છે, વિક્રમ ઠાકોર ભાઈ અભિનંદન, જય માતાજી, શુભકામનાઓ તમને ભાઈ. તો જય માતાજી નવગણજી ઠાકોર, ધન્યવાદ તમારો કોમેન્ટ કરવા બદલ. આગળ પણ તમારા કોમેન્ટ જોવા મળે તો બહુ આનંદ થશે અને ધન્યવાદ, બહુ આનંદ થાય છે તમારો કોમેન્ટ જોઈને. ચાલો આગળનો કોમેન્ટ છે વિક્રમ ઠાકોરનો, તે લખે છે દશરથભાઈ તમારો પર્સનલ નંબર આપજો, વિક્રમસિંહ ખીમાણા કાંકરેજ બીકે. વાહ, ધન્યવાદ નંબર માગવા બદલ પણ ધન્યવાદ. અને હું નંબર પણ આપીશ અને આપવો પણ માગું છું. તેના વિશે મેં કોમેન્ટ કોમેડી ટબ પર એક પોસ્ટ પણ કરી હતી મારી સમાજ તમામ મારા સબસ્ક્રાઈબરો સાથે. તેમના પણ લગભગ એંસી ટકા લોકોએ કહ્યું હતું કે આ તમારો નંબર જોઈએ છે અમને. મેં લખ્યું હતું કે મારો નંબર આપું કે ના આપું, તો એંસી ટકા લોકોએ કીધું હતું કે તમારો નંબર આપવો જોઈએ. અને હું પણ કંઈક વિચારી રહ્યો છું કે પાંચ હજાર આસપાસ સબસ્ક્રાઈબ થાય તો મારો નંબર બધા સબસ્ક્રાઈબરને આપીશ, જેથી બધા સબસ્ક્રાઈબરો મારા ભાઈઓ મને સંદેશ અને તેમના જે મતલબ સમાચાર હોય તેમના ગામના કે તેમના આજુબાજુના સમાચાર આપણી સમાજના આપી શકે મને. તો હું વિચારીશ જલ્દી જલ્દી મારો નંબર આપીશ અને હું આપવા પણ માગું છું, કારણ કે તેનાથી મારી સમાજને મદદ મળશે અને મારી સમાજના જે ભાઈઓ હશે તેમની આસપાસના જે સંદેશ હશે તે મને જણાવી શકશે. તો હું નંબર પણ આપવાની બહુ કોશિશ કરીશ, જલ્દીથી જલ્દી હું નંબર આપીશ મારો પર્સનલ. વિક્રમભાઈ ઠાકોર તમારો ધન્યવાદ, જલ્દીથી હું નંબર આપીશ. એની આગળ કોમેન્ટ આવે છે સુરેશ ઠાકોરનો, જય માતા જય હો લખે છે સુરેશભાઈ, જય હો અને જય માતાજી સુરેશભાઈ ઠાકોર. આગળ પણ તમારા કોમેન્ટ જોવા મળે તો બહુ આનંદ થશે. એની આગળ કોમેન્ટ આવે છે ગોવિંદ ઠાકોરનો, તે લખે છે જય હો. તો જય હો ગોવિંદભાઈ, જય માતાજી. અને આગળ પણ તમારા કોમેન્ટની રાહ જોઈશ. તેની આગળનો કોમેન્ટ આવે છે દશરથ બી ઠાકોર. હું પણ દશરથ બી ઠાકોર જ છું ભાઈ, ધન્યવાદ તમારો કોમેન્ટ કરવા બદલ દશરથ બી ઠાકોર. એ તે લખે છે અલ્પેશજી ઠાકોર સર છે ભાઈ, વાહ શેર છે ભાઈ, શેર જ છે, ધન્યવાદ, સાચી વાત છે, શેર જ છે અલ્પેશ ઠાકોર અને શેર રહેવાના જ દશરથભાઈ, તમારી સાચી વાત છે. આગળ પણ તમારા કોમેન્ટ જોવા મળે તો બહુ આનંદ થશે. તેની આગળનો કોમેન્ટ આવે છે વેન સુરેશ, વેન સુરેશ લખે છે મારા પાટના પારા પાટીદારો ઠાકોર સેના અને એન્ડ દલિત સમાજ એક ના સાથે છે. સાચી વાત, સાથે હશે વેન સુરેશજી, તમારો ધન્યવાદ કોમેન્ટ કરવા બદલ. આગળ પણ તમારા કોમેન્ટની રાહ જોઈશ ને બહુ આનંદ થાય છે બધા લોકોના ભાઈઓના કોમેન્ટ જોઈ. તો મિત્રો મારા ભાઈઓ, આ વડીલો અને આ હતા આજના જે કોમેન્ટ થોડા ઘણા મેં પેશ કર્યા છે આ વિડીયોમાં. જો કોઈના કોમેન્ટ રહી ગયા હોય, કોઈ મારા ભાઈઓના કોમેન્ટ રહી ગયા હોય તો માફ કરજો. આગળના રવિવારે તમારા કોમેન્ટ પણ આવી જશે. તો ચાલો મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી ને બોલો જય સીતારામ બાપાની.